કોઈ ચોરીમાં આવેલું છે કોઈ બાઇક ચોરીમાં આવેલું છે કોઈ મોબાઈલ ચોરીમાં આવેલું છે કોઈ એક થી વધારે વાર મારામારીમાં આવેલું છે પ્રોહી બુટલેગરો છે અમુક અમુક તળીપાર થયેલા માણસો છે તમને બધાને એટલે બોલાવવામાં આવ્યા છે કે તમે વારંવાર ગુનો કરો છો તમારા વિરુદ્ધ વારંવાર પાસા અટકાયતી પગલાં પણ લીધેલા છે અમુક લારીવાળાને પણ બોલાવેલા છે કે જે વારંવાર મ્યુનિસિપલ કમિશનરનું જે દબાણ આવે છે એની યાર માથાકૂટ કરે છે વારંવાર અમને ફરિયાદો આવે છે તમને બધાને એટલે બોલાવ્યા છે કે આગામી સમયમાં ચૂંટણી આવે છે કોઈ પણ પ્રકારનું લુખાગીરી કે ગુનાગોરી કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નહીં થવી જોઈએ જો કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તમે હવે કોઈ ગુનાખીરી કરી છે તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે પાસા જેવા પગલાંમાં લેવામાં આવશે ને ટોક સુધી પોલીસ કામ કરશે ખૂબ જ કડકાઈથી પોલીસ કામ કરશે એટલે મહેરબાની કરીને તમારા પરિવારનું ધ્યાન રાખો ખાઈ પીને શાંતિથી ધંધો કરો અને દેશના રાષ્ટ્રના વિકાસમાં ફાળો આપો આ ગુનાખોરી છોડી દો આમાં બે ત્રણ જણા એવા છે જે ગેસ રિફલિંગવાળા છે હવે ગેસ રિફલિંગ કરે ને કાંઈક અકસ્માત બને તો મોટો આગનો બને ને કેટલાય માણસની જાનહાનિ થાય તમે આવું કોઈ વિચારો છો કે કેમ છોકરીઓની છેડતીના બધા ગુનામાં અમુક સંડોવાયેલા છે આમાં કોલેજોની આજુબાજુ બેસું આ બધું છોડી દો તમે શાંતિથી ધંધો કરો અને શાંતિથી તમારા પરિવારનું પરમ પોષણ કરો બરાબર આ બધી છોડી દેશો તમે જોર બોલો કે પછી અમારે કામ કરવું પડશે હે આયા રૂટિન તમારું ચેકિંગ કરવામાં આવશે તમારા ઘરે આવવામાં આવશે એટલે મહેરબાની કરીને ગુનાખોરી છોડી દેજો આજ રોજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ઘેલો સાહેબ સુરત શહેરનાઓના સૂચના અને માર્ગદર્શન મુજબ તથા સેક્ટર વન તથા ઝોન વન સાહેબનાઓની સૂચના મુજબ અત્રેના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ જેમ કે મિલકત સંબંધી શરીર સંબંધી પોસ્ટરના એચએસ એમસીઆર કાર્ડ તથા મારામારી અને ટપોરી જેવા ગુનેગારોને અત્રેના પોલીસ સ્ટેશને બોલાવી તમામ આરોપીઓની ઓળખ કરવામાં આવેલ છે અને પોસ્ટરના તમામ પોલીસ માણસોને એ આરોપીને ઓળખ કરાવી તેઓના ઇન્ટ્રોગેશન ફોર્મ ભરવામાં આવેલ છે અને આગામી લોકસભા ચૂંટણી આવતી હોય જેમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર તેઓને સૂચનાઓ આપવામાં આવેલ છે